ગણેશોત્સવમાં વિસર્જન દરમિયાન પોલીસ બંદોબસ્ત માટેની વ્યવસ્થા અંગે પોલીસ કમિશનર અને જોઈન્ટ પોલીસ કમિશનર દ્વારા પત્રકાર પરિષદ યોજવામાં આવી. પત્રકાર પરિષદમાં પોલીસ કમિશનર નરસિમ્હા કોમારે જણાવ્યું હતું કે આવતીકાલે ગણેશ ઉત્સવના સાતમા દિવસે જૂની ગળી સહિતના શ્રીજી વિસર્જનને લઈને વડોદરા શહેર પોલીસ લોખંડી પોલીસ બંદોબસ્ત ગોઠવ્યો છે. આજે વડોદરા શહેરના પોલીસ કમિશનર નરસિમ્હા કોમારે પત્રકાર પરિષદ સંબોધી મીડિયાના માધ્યમથી આ અંગેની માહિતી પૂરી પાડી હતી. કુમારે જણાવ્યું હતું કે વડોદરા શહેર પોલીસ ઉપરાંત કેન્દ્ર અને રાજ્યના રિઝર્વડ પોલીસ ફોર્સ અને રેપિડ એક્શન ફોર્સ મળીને કુલ નવ કંપનીઓ બંદોબસ્ત માટે તૈનાત રહેશે. આ ઉપરાંત એસપી કક્ષાના ચાર અને ડીવાયએસપી, પોલીસ ઇન્સ્પેક્ટર અને પીએસઆઈ કક્ષાના વડોદરા બહારના અધિકારીઓ પણ પોલીસ બંદોબસ્તમાં જોડાશે. યાત્રાઓને ધ્યાનમાં રાખીને ડીપ પોઈન્ટ, ધાબા પોઈન્ટ અને મૂવિંગ બંદોબસ્તની વ્યવસ્થા કરવામાં આવી છે. પોલીસે ટેકનોલોજી ટૂલ્સનો પણ ઉપયોગ કરી ડ્રોન કેમેરા, સીસીટીવી કેમેરા અને સ્માર્ટ સિટીના કેમેરાથી સતત નજર રાખશે.
ટ્વેન્ટી સેવન્થ ઓગસ્ટથી સિક્સ્થ સપ્ટેમ્બર સુધી વડોદરા શહેરમાં ગણેશ ચતુર્થીનું ઉજવણી થઈ રહ્યું છે અને આના ભાગરૂપે અત્યાર સુધી કેટલાક ગણેશોના આગમન, સ્થાપના અને પૂજા આરતીના કાર્યક્રમો અત્યારે શહેરમાં ચાલી રહ્યું છે.
સાથે
આવતીકાલે જૂના જૂનીગઢી ગણેશથી વિસર્જનની પ્રક્રિયા શહેરમાં શરૂ થનાર છે. આના અનુસંધાને વડોદરા શહેર પોલીસ દ્વારા તમામ પ્રકારની સુરક્ષા વ્યવસ્થા ગોઠવવામાં આવેલ છે. તમે જાણો છો કે ઇન બિટવીન ફિફ્થ સપ્ટેમ્બરે ઈદ, જે મુસ્લિમ બિરાદરો માટેનો એક મહત્વનો તહેવાર છે, આના ઉજવણી પણ થનાર છે. આને પણ ધ્યાનમાં રાખીને વડોદરા શહેર પોલીસ દ્વારા તમામ બંદોબસ્ત એક શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થાય તે માટેના તમામ આયોજનો કરવામાં આવ્યો છે. અત્યાર સુધી વડોદરા શહેરમાં લગભગ એક હજાર સાતસોથી વધારે લાઇસન્સ ધરાવતા ગણેશ આઇડલ્સની સ્થાપના થયું છે અને છેલ્લા ચાર વીકથી આ ગણેશની આગમન, સ્થાપના, પૂજા આરતી અને વિસર્જન માટે કેટલાક પૂર્વ તૈયારીના ભાગરૂપે આપણે આયોજકો સાથે બેઠકો યોજી છે. એમને પંડાલમાં લેવાની થતી કરવાની થતી કેટલાક સુરક્ષા વ્યવસ્થા અંગે વિગતવારની ઇન્સ્ટ્રક્શન આપી છે. સાથે સાથે વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન સાથે સંકલન કરીને વિસર્જન માટે જરૂરી પડતી આર્ટિફિશિયલ પોન્ડની જે કન્સ્ટ્રક્શન એક્ટિવિટી છે અને તેના લોજિસ્ટિક અરેન્જમેન્ટ છે તે અંગે પણ ડિટેલ્ડ આપણા પ્લાનિંગ અને કોઓર્ડિનેશન થઈ ચૂક્યા છે. સાથે સાથે અન્ય વિભાગો M G V C L, B S N L, fire services department, revenue વિભાગ, અને જે આરોગ્ય વિભાગ એમના સાથે પણ સંકલન કરીને સમગ્ર બંદોબસ્ત એક શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થાય, કોઈ પણ આયોજક કે ભક્તજનોને અનાનુકૂળતા ના થાય તે માટે તમામ લોજિસ્ટિકલ અને ઓપરેશનલ સપોર્ટ સિસ્ટમ પણ આપણા ઇમ્પ્લિમેન્ટ કરી છે. આજે જ્યારે ચર્ચા કરીએ છીએ, આવતીકાલે જૂનીગઢી ગણેશની વિસર્જન, જે વડોદરા શહેરમાં એક મહત્વપૂર્ણ પ્રક્રિયા છે વિસર્જનની, આમાંથી શરૂ થાય છે. અત્યાર સુધી આપણે લિમિટેડ સંખ્યામાં આર્ટિફિશિયલ પોન્ડ્સ હતા અને ધ્યાને રાખીને આપણે લગભગ નો આર્ટિફિશિયલ પોન્ડ્સ અત્યારે આપણે કાર્યરત કરી છે. એક આપણા એજમાં એટલે ભાયલી ખાતે વડોદરા ગ્રામ્ય વિસ્તારમાં આવે છે, પરંતુ શહેરને કેટર કરે એવું કરીને દસ મેજર આર્ટિફિશિયલ પોન્ડનું આપણે નિર્માણ કરી છે. આ આર્ટિફિશિયલ પોન્ડ ઉત્તર, દક્ષિણ, પૂર્વ, પશ્ચિમના જે વિસ્તારો છે દરેકને કેટર કરે અને નજીકના આર્ટિફિશિયલ પોન્ડમાં જઈને વિસર્જન કરી શકે તે માટેનું આયોજન કરી છે. દરેક વિસર્જન પોન્ડ ખાતે આપણે ફેન્સિંગ, બેરિકેડિંગ, ઇલ્યુમિનેશન, જેટ્ટી, તરાપાઓ, ઓપરેશન સપોર્ટ તરીકે ક્રેન્સ, તરવૈયાઓ, ફાયર સેફ્ટી અંગેના વ્યવસ્થા, એમ્બ્યુલન્સ સર્વિસીસ, આપણા વાયરલેસ કમ્યુનિકેશન સાથેના પોલીસ સપોર્ટ સિસ્ટમ અને વિસર્જન કરનાર લોકોને માર્ગદર્શન અને અલર્ટમાં રાખવા માટે પબ્લિક એડ્રેસ સિસ્ટમથી સુસજ્જિત કરીને આવતા દરેક ગણેશ ત્યાં પહોંચે અને ગણેશને હેન્ડઓવર કરે અને પરત જતા જતા રહે તે માટે એન્ટ્રી એક્ઝિટ માટેનું બેરિકેડિંગ કરીને અલગ વ્યવસ્થા પણ ગોઠવી છે અને હોલ્ડિંગ અને પાર્કિંગ માટેનું પણ આયોજન વ્યવસ્થિત રીતે કરવામાં આવ્યું છે. સાથે સાથે આપણે આ સમગ્ર પ્રક્રિયા દરેક આયોજકો સાથે સંકલનથી સંપન્ન થાય તે માટે છેલ્લા કેટલાક દિવસોથી પોલીસ સ્ટેશન, એસીપી, ડીસીપી કક્ષાએ વિગતવારની આયોજકો સાથે બેઠકોનું આયોજન કરીને કયો વિસર્જન માટે કયો આર્ટિફિશિયલ પોન્ડમાં જવાનું છે, એમના રૂટ શું હશે, કેટલા વાગે નીકળશે, ક્યાં સુધી પહોંચશે અને કયો પ્રકારના ગાઈડલાઇન્સનું પાલન કરશે, આખું એમના ડિટેલ એમને માર્ગદર્શન પૂરી પાડવામાં આવે છે. આ અંગે આપણે તરફથી જે ટ્રાફિક ડાયવર્શન અને મેનેજમેન્ટ અંગેનું જે પ્લાન છે, આ પણ આપણે નોટિફિકેશન બહાર પાડીને સમગ્ર શહેરમાં કયો પ્રકારની આયોજન રહેશે તે અંગે પણ આપણે આયોજન કરી ચૂક્યા છે. અત્યારે જે કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહી તે માટે તમે જોઈ રહ્યા છો, છેલ્લા કેટલાક દિવસોથી આપણા પાસે જે પેરામિલિટરીના ટુકડીઓ છે એમને તૈનાત કરીને S R P F, Rapid Action Force, Special Action Force, C R P F, બીએસએફના કંપનીઓને આપણા શહેરના જુદા જુદા સંવેદનશીલ વિસ્તારોમાં સ્થાનિક પોલીસ, એસીપી, ડીસીપીના નેતૃત્વમાં આપણે પેટ્રોલિંગ પણ કરી છે. આ ડોમિનેશન એક્સરસાઇઝના મારફતે શહેરજનોને, કમ્યુનિટીઝને એક સુરક્ષા સંબંધી એક સ્ટ્રોંગ મેસેજ પણ આપણે આના મારફતે આપી છે. સાથે સાથે કેટલાક anti social elements, potential trouble mongers, ક્રિમિનલ્સને પણ આઈડેન્ટિફાઈ કરીને એમના જરૂરી પ્રિવેન્ટિવ એક્શન, એમના ઉપર નજર, એમના પ્રવૃત્તિ ઉપર સતત નિગરાણી રાખીને કોઈ અનિચ્છનીય બનાવ ના બને તે માટે દરેક પોલીસ સ્ટેશન અને સબ ડિવિઝન કક્ષાએ પણ પોલીસ એક્ટિવ બનીને કામ કરી રહ્યો છે. સમગ્ર વ્યવસ્થા માટે શહેરના તમામ અધિકારીઓ ઉપરાંત બહારથી પણ ચાર એસપી કક્ષાના અધિકારીઓ, દસ ડીવાયએસપી કક્ષાના અધિકારીઓ અને ત્રેવીસ બહારના ડીવાયએસપી અને એકસો નવ જેટલા ઇન્સ્પેક્ટર, બસો દસ જેટલા સબ ઇન્સ્પેક્ટરો પણ આવશે. કુલ મળીને ત્રણ હજાર જેટલા પોલીસ અધિકારીઓ અને થાઉઝન્ડ ફાઈવ હંડ્રેડ પ્લસ હોમગાર્ડના માનદ વ્યક્તકો આ બંદોબસ્તમાં તૈનાત રહેશે. સાથે સાથે જે રીતે આપણે કીધું, એસઆરપીએફ, એસએપીએફ, આરએએફ, સીઆરપીએફ અને બીએસએફના કુલ નવ કંપનીઓ વિશેષ રીતે ગણેશ વિસર્જન વખતે શહેર પોલીસના મદદમાં ડિપ્લોયમેન્ટ થનાર છે. તમામ શહેરમાં સંવેદનશીલતાને ધ્યાને રાખીને આપણે ડીપ પોઈન્ટ્સ, ડાબા પોઈન્ટ્સ અને ફિક્સ્ડ પોઈન્ટ નાખી છે. કેટલાક જગ્યાએ મૂવિંગ બંદોબસ્તનું આપણે આયોજન કરવાના છીએ. તો સમગ્ર વિસર્જનની પ્રક્રિયા એક શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થાય તે માટે પૂરતા સંખ્યામાં પોલીસ ફોર્સ અને લોજિસ્ટિક્સ આયોજન કરવામાં આવ્યું છે. સાથે સાથે આ બંદોબસ્તમાં મહત્તમ સંખ્યામાં જે ટેકનોલોજીકલ ટૂલ્સ છે આનો પણ ઉપયોગ થશે. તમે અગાઉ પણ જોઈ છે, આપણા શહેરના ઉપલબ્ધ થાઉઝન્ડ નાઇન હંડ્રેડ પ્લસ વીએમસીના camera, five five hundred and fifty plus police camera જે વિશ્વાસ પ્રોજેક્ટ અંતર્ગતનું, અને સાતસો પચાસથી વધારે બોડી વોર્ન કેમેરા પણ આમાં તૈનાત રહેશે. લગભગ આઠ ડ્રોન કેમેરાઓ પણ આપણા જુદા જુદા વિસ્તારમાં આપણા આકાશથી પણ ક્રિમિનલ એક્ટિવિટીઝ ઉપર નજર રાખવા માટે ડિપ્લોયડ રહેશે. કન્ટિન્જન્સી પ્લાન તરીકે આપણે વજ્ર, વરુણ અને એન્ટી રાઇટ કિટ સાથે અને સ્પેશિયલ સ્ટ્રાઇકિંગ ફોર્સ અને ક્વિક રિસ્પોન્સ ટીમ્સ જગ્યા જગ્યા ઉપર તૈનાત રહેશે અને કોઈ પણ એમરજન્સી કે ઇમિડિયેટ નીડ પહોંચેથી રિસ્પોન્ડ કરી કરી શકે તે માટે વ્યૂહાત્મક સ્થળોએ રિઝર્વ પોલીસ પણ ડિપ્લોય રહેશે. આ વખતે આપણે પ્રયાસ કરી છે કે પાંચમી તારીખે યોજનાર ઈદ બંદોબસ્ત અને સાથે સાથે ઓનગોઈંગ ગણેશ વિસર્જન પણ કોઈ પ્રોબ્લેમ વગર સંપન્ન થાય તે માટે મુસ્લિમ આગેવાનો, ધાર્મિક અને સામાજિક એમના લીડર સાથે અલગથી સંવાદ કરીને એમને બપોરે ત્રણ વાગ્યા સુધી તમામ જુલુસો નીકળે અને સંપન્ન થાય અને તે પછી યોજનાર ગણેશ વિસર્જન કે પૂજા આરતી વખતે અને કોઈ પણ પ્રકારના અનાનુકૂળતા ના થાય તે માટે આપણા ડાયલોગ પ્રોસેસથી એમના આખા બંદોબસ્તની વ્યવસ્થા પણ આપણે ઓલરેડી પ્લાનિંગ કરી ચૂક્યા છે. અત્યારે જે રીતે આપણે આયોજન કરી છે આ અંગે આપના માધ્યમથી શહેરજનોને પણ અવગત કરવા માંગીએ છીએ. જે ડાયવર્શન પ્લાન છે, જે વિસર્જનનું આયોજન છે, નિર્ધારિત સ્થળોએ વિસર્જન કરવામાં આવે, સમયસર ડિપાર્ટ કરવામાં આવે અને સ્થળ ઉપર પહોંચીને શાંતિપૂર્ણ માહોલમાં ભીડભાડ કર્યા વગર વિસર્જન કરવાનું જો વ્યવસ્થા છે એના સદુપયોગ કરીને શાંતિપૂર્ણ રીતે વિસર્જન કરે અને સાથે સાથે જે ડાયવર્શન પ્લાન છે તે મુજબ આનું પાલન કરીને કોઈ ત્યાં જવાનો પ્રયાસ ન કરે, નિયમોનું ભંગ ન કરે, આ અંગે પણ ધ્યાન રાખે અને સાથે સાથે જે મુવમેન્ટ છે પબ્લિકની અને પણ પોલીસ સાથે સંકલન અને સહકારથી જે એમરજન્સી જરૂરિયાત હોય તે સિવાય કોઈ નીકળવાનો પ્રયાસ ન કરે એવું એમને આગ્રહ પણ કરીએ છીએ.